નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા દિવાળી સ્નેહમિલનનું કરાયું આયોજન. વલસાડ, પારડી, ધરમપુર નગરપાલિકાની ચૂંટણીમાં જીત માટે કાર્યકર્તાઓને પ્રોત્સાહન. વલસાડ જિલ્લામાં આગામી દિવસોમાં વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ તૈયારી શરૂ કરી છે. દિવાળીના તહેવાર બાદ ભાજપ દ્વારા કાર્યકર્તાઓને પ્રેરણા આપવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ પરંપરાના ભાગરૂપે દિવાળી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના ધારાસભ્યો, સાંસદો, ભાજપના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. નાણામંત્રીએ કાર્યકર્તાઓની સેવાની પ્રશંસા કરી અને તેમને આવનારી ચૂંટણી માટે પ્રોત્સાહન આપ્યું હતું. પારડી નગરપાલિકાની આ ચૂંટણી કનુભાઈ દેસાઈના મત વિસ્તાર માટે મહત્વની માનવામાં આવે છે. ચૂંટણીમાં જીત માટે કાર્યકર્તાઓને મજબૂત રીતે તૈયાર રહેવાનું આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના વિકાસના મુદ્દાઓ અને રોકાયેલા પ્રોજેક્ટ પર પણ ચર્ચા કરવામાં આવી હતી અને નાણામંત્રીએ તમામ પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવાની અને વિકાસને વેગ આપવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમ પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવામાં અને કાર્યકર્તાઓના નવ ઉર્જા ફૂંકવામાં મદદરૂપ બનશે. આવી જ પ્રેરણા અને સંગઠન શક્તિ આગામી નગરપાલિકા ચૂંટણીમાં ભાજપ પ્રદાનને વધુ મજબૂત બનાવશે તેમ માનવામાં આવે છે.
આપણે અવશ્ય રમણભાઈએ જે વાત કરી છે ને, બહુ પરફેક્ટ છે કે આપણે.
આ સ્નેહ મિલન છે એટલે આપણે સ્નેહની વાત કરીએ, પરંતુ ઘણા બધા આયોજનો છે. આ વિસ્તારના કોઈ પણ કામો હશે, વલસાડ જિલ્લાના હશે, અમે ચોક્કસ રીતે એને પૂર્ણ કરીશું. અને જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની રીતે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ચૂંટણી માટે તૈયાર છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારમાં એક વિજયી ધ્વજ ફરકાવશે. અત્યારે વલસાડ જિલ્લાની બધી નગરપાલિકાઓ, તાલુકા પંચાયત અને વિધાનસભાના વિધાનસભ્યો બધા ભારતીય જનતા પાર્ટીના છે, એટલે આ ત્રણ નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી વિજય.